વડનગરના યુવાન ઉર્વિલ પટેલે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ગુજરાતનું ગૌરવ વધાર્યું. છવ્વીસ વર્ષીય ઉર્વિલ પટેલે આઈપીએલના સૌથી મોંઘા ખેલાડી રિષભ પંતનો રેકોર્ડ તોડી ઝડપી સદી ફટકારી. ટી ટ્વેન્ટીમાં સૌથી ઝડપી સદી ફટકારનાર બેટ્સમેનનું બિરુદ વડનગરના નામે. વડનગરની ધરતીમાં ગજબની શક્તિ રહેલી છે. તાના અને રીરી બે બહેનોએ મલ્હાર રાગ ગાઈ તાનસેનની દાહ શાંત કરીને સંગીત ક્ષેત્રે નામના મેળવી હતી. આ ઉપરાંત વડનગરના પનોતા પુત્ર અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી વૈશ્વિક નેતા તરીકે આગવી ઓળખ ઊભી કરી છે. ત્યારે આ ધરતીના પુત્ર ઉર્વિલ પટેલે મુસ્તાક અલી ટ્રોફીમાં ત્રિપુરા સામે આઈપીએલના સૌથી મોંઘા ખેલાડી રિષભ પંતનો રેકોર્ડ તોડ્યો હતો. ઉર્વિલ પટેલે અઠ્યાવીસ બોલમાં સદી ફટકારી ટી ટ્વેન્ટી ફોર્મેટમાં સૌથી ઝડપી સદી ફટકારનાર પ્રથમ ભારતીય બેટ્સમેન બન્યો અને વડનગરના કહીપુર ગામના વતની ઉર્વિલ પટેલના માતા પિતા વ્યવસાય શિક્ષણ ક્ષેત્રે સંકળાયેલા છે અને ઉર્વિલે માત્ર છ વર્ષની ઉંમરે ક્રિકેટ ક્ષેત્રે પોતાની કારકિર્દી બનાવવાની શરૂઆત કરી છે. ઉર્વિલ પટેલે વર્ષ બે હજાર ત્રેવીસમાં આઈપીએલની ગુજરાત ટાઇટન્સની ટીમમાં પસંદગી પામનાર ઉત્તર ગુજરાતના એકમાત્ર ક્રિકેટર હતા અને વર્ષ બે હજાર અઢારમાં ઇન્ડિયા અંડર નાઇન્ટીનની વિશ્વકપ ટીમમાં પણ પસંદગી પામ્યા હતા. બીસીસીઆઈ દ્વારા યોજાતી વિજય હજારે લિસ્ટ એ ટુર્નામેન્ટમાં અરુણાચલ પ્રદેશ સામે એકતાલીસ બોલમાં સો રન અણગમ બનાવીને અણનમ બનાવીને વર્ષ બે હજાર દસના યુનુસ પઠાણના રેકોર્ડની બરાબરી કરીને બીજા ભારતીય ક્રિકેટર બન્યા અને બરોડા ક્રિકેટ એસોસિએશન દ્વારા યોજાતી કિરણ મોરે ટી ટ્વેન્ટી લીગમાં છાસઠ બોલમાં એકસો બ્યાસી નવો રેકોર્ડ પણ ઉર્વિલ નામે છે. અત્રે ઉલ્લેખનીય છે કે એક વર્ષ પહેલા સત્યાવીસ નવેમ્બરે વિજય હજારે ટ્રોફીમાં એકતાલીસ બોલમાં સો રન કરી ઇન્ડિયાના બીજા નંબરના ક્રિકેટર બન્યા હતા અને જ્યારે ફરી સત્યાવીસ નવેમ્બરના રોજ બરાબર એક વર્ષ બાદ ફરીવાર અઠ્યાવીસ બોલમાં સો રન કરીને દુનિયાના બીજા નંબરના અને ભારતના પહેલા નંબરના ખેલાડી બની સિદ્ધિ હાંસલ કરી છે. વડનગરના રહેવાસી અને હાલમાં પાલનપુર ખાતે રહેતા ઉર્વિલના માતા પિતાએ ઉર્વિલની સખત મહેનત છેલ્લા વીસ વર્ષથી જોઈ છે. ઉર્વિલનું સ્વપ્ન ટીમ ઇન્ડિયામાં સ્થાન મેળવી વડનગરનું નામ સમગ્ર દેશમાં રોશન કરવાનું છે.
ના કઈપુર ગામના વતની મુકેશ કુમાર ચુનીલાલ પટેલ અને અમારા ઉર્વિલના મમ્મી ગીતાબેન પટેલ, આજે ઉર્વિલે જે સિદ્ધિ નોંધાવી છે એ ખરેખર અમારા માટે ગૌરવની વાત છે. ઉર્વિલે માત્ર છ વર્ષની ઉંમરે ક્રિકેટની શરૂઆત કરી. Baroda state under fourteen, under sixteen, under nineteen, India under nineteen world કપની ટીમમાં પણ એમની પસંદગી થઈ હતી.
ત્યારબાદ બે હજાર અઢારમાં ઉર્વિલ રણજી ટ્રોફીની ટીમમાં ગુજરાત ક્રિકેટ એસોસિએશનથી સિલેક્ટ થયા. ગયા વર્ષે સત્યાવીસ નવેમ્બર વિજય હજારે ટ્રોફીમાં ઉર્વિલે એકતાલીસ બોલમાં સો રન કરી દેશના બીજા ભારતીય ક્રિકેટર બન્યા અને આજ સત્યાવીસ November Urvil T twenty Syed Mushtaq Ali ટ્રોફીમાં અઠ્યાવીસ બોલમાં સો રન કરી વિશ્વના બીજા નંબરના અને ભારત દેશના પ્રથમ ક્રિકેટર બન્યા છે. આજે આ સિદ્ધિ એ શું કલ્પના કરી શકીએ? અમારો પરિવાર ખૂબ આ સિદ્ધિને લઈને આનંદમાં આનંદમાં છે. આ સિદ્ધિ મળ્યા અને અમારા પરિવારમાં આજે જ્યાં જોઈએ ત્યાં ઉર્વિલના ફોન આવે, ઉર્વિલ ઉપર ફોન આવે, લોકોની વધાઈ આવે. ખરેખર ઉર્વિલને જે મીડિયાના માધ્યમથી ખૂબ આગળ વધવાનો મોકો મળ્યો છે, એવા સરકારશ્રી તરફથી પણ અમે એમના આભારી છીએ. ખૂબ ખૂબ આ મેસેજ અમારા માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જો સાંભળશે તો અમને પણ ગર્વની લાગણી અનુભવ થશે અને અમે પણ ખૂબ આનંદિત થઈશું. માનનીય મોદી સાહેબના ગામના વતની છીએ, બસ એનાથી વિશેષ શું હોઈ શકે? આજે ઉર્વિલે દુનિયામાં નામ રોશન કર્યું છે અને ભારત દેશનું ગૌરવ વધાર્યું છે. આગામી સિઝનમાં ઉર્વિલને ઇન્ડિયાની ટીમમાં રમતો જોવાની એક અંદરથી લાગણી છે અને ચોક્કસ મારો ઉર્વિલ આઈપીએલની ટીમમાં અને ઇન્ડિયાની ટીમમાં.